એની અંદર આપણે એટલું ચોથો ભાગની બેસન નાખી દઈશું. દહીં નાખવું તો દહીં પણ નાખી શકાય. હું અત્યારે છાશ નાખી રહી છું. જાળીદાર સરસ ત્યાં છે ને, ઇન્સ્ટન્ટ બનાવી તો સરસ થઈ જાય તરત જ. મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આ ઢોકળા લાલ કેમ થઈ ગયા છે, દેખાય છે? મેં ભૂલ શું કરી છે? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને મહાદેવ હર. આજે માત્ર મહાદેવ હરના નાદ, દેવોના દેવ મહાદેવ, એની જય થઈ જાય તો ઘણું થઈ જાય, બરાબર ને? ચલો મિત્રો, આજે વાગી ગયા છે 11. હા, નોકરીથી રજા છે, પણ બહેનોની રજા ન હોય, હોય ક્યારે ન હોય. અને આમ જો તો હોવી ના જોઈએ, માનસિકથી રજા હોવી જોઈએ, બાકી પોતાની રીતે હંમેશા પ્રવૃત્તિમય હોવું જોઈએ જીવન, બરાબર ને? ચલો મિત્રો, આજે આવવાના છે મહેમાન. તો જો અહીં વિડીયો ચાલુ કરું, પહેલાં કામની શરૂઆત કરી નાખી હતી, પછી વિચાર વિડીયો તો શરૂ કરું. તો અહીં ભાત બફાઈ ગયા છે, ભાત રંધાઈ ગયા છે અને દાળ બફાઈ ગઈ છે. બોલવામાં કાંઈક બફાઈ જાય છે એવું છે. આ કુકરની અંદર શાક બાફી લીધું છે, ચણા બટેટા. પછી હું બતાવું કઈ રીતે થઈ રહ્યું છે. અને બનાવવાના છે ઢોકળા. હા, શું કહેવાય, તરત તરત બનાવીને ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે. અત્યારે જ ખબર પડી છે આપણે મહેમાનની, એટલે આપણે હમણાં હમણાં બોળો બોળો નાખ્યો નથી, તરત તરત બનાવશું. તો જો રેસીપી આમાં ના આવે તો બીજા વિડીયોમાં જોજો, કારણ કે વિડીયો લાંબો થઈ જાય તો બધી રેસીપી ના અપાય. આમ બતાવી શકાય આ બનાવ્યું, આ બનાવ્યું, આ બનાવ્યું, પણ રેસીપી આપવી હોય તો અલગ વિડીયો આપવો પડે. તો ચાલો ફટાફટ કરી લઉં. મહેમાન આવે ત્યાં સુધી અડધી રસોઈ થઈ જ જવી જોઈએ. આ બફાઈ ક્યાં છે એ વઘારાઈ જવા જોઈએ. અને ઢોકળાની થાળી મુકાઈ ગઈ હોય તો વાંધો ના આવે, મહેમાનો સાથે વાતો થાય ને ઢોકળા ચડે પડ્યા. તો અહીં ઢોકળા બનાવવા માટે મેં આ સૂજી લીધી છે. આપણે આવી 1.5 કટોરી સૂજી લેશું. સૂજી લીધી અને એની અંદર આપણે એટલું ચોથો ભાગની બેસન નાખી દઈશું. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. બેસનને બને ત્યાં સુધી ચાળીને જ લેવાનું, તેથી ગાંઠા ન પડે અંદર. એમાં સ્વાદ અનુસાર નમક નાખી દઈશ. એમાં થોડી થોડી કરીને છાશ મિક્સ કરતા જશું અને હલાવી લઈએ. કઠણ થશે તો પછી નાખી લઈશું. દહીં નાખવું તો દહીં પણ નાખી શકાય. હું અત્યારે છાશ નાખી રહી છું. આ સોજી છે ને એટલે ફૂલ શેપ ખરી અને છાશને પણ ચૂસી જશે, એટલે હજી થોડુંક આપણે છાશ નાખી દઈએ અંદર.
જેટલી સૂજી હોય ને એટલી છાશ જોઈએ, પછી વધઘટ જોઈએ એટલે આપણે નાખી લેવાની, અને ઓછી હોય તો પાણી નાખી દેવાનું. તમને ખાટા ઢોકળા જોઈએ તો ખાટી છાશ નાખવાની, અને ખાટી છાશ ન હોય તો થોડાક લીંબુ કે લીંબુના ફૂલ નાખી શકાય. હું લીંબુના ફૂલને બહુ ઓછો ઉપયોગ કરું છું, લીંબુ કે આમચૂર પાવડર નાખી શકાય. ને આ રીતે મિક્સ કરી અને હવે 10 મિનિટ માટે એને રેસ્ટ આપી દઈશું. અહીં ઢાંકીને મૂકું છું ત્યાં સુધી બીજી તૈયારી કરી લઉં પાણી ગરમ મૂકવા માટેની ને. તો જો 10 મિનિટ પછી આપણે જોઈએ છીએ તો આપણું સરસમાં બેટર એકદમ એકરસ થઈ ગયું છે. તો આ ટાઈપનું રાખવાનું, બહુ ઢીલું નથી રાખવાનું અને બહુ કડક પણ ના જોઈએ. હવે આની અંદર આપણે ઈનો કે બેકિંગ સોડા નાખશું. તો હું અહીં બેકિંગ સોડાનો ઉપયોગ કરું છું, પણ આપણે જે થાળી ચડાવવાની હોય ને જેટલું બેટર એટલું જ રાખવાનું. બંને અલગ ભાગ કરી દીધા છે. બીજી થાળી બેઠી અહીં થાળી આપણે ગ્રીસ કરી રાખી હતી, એને અહીં કડાઈની અંદર મૂકી દઉં છું. કાળી ન થાય અને અંદર મેં લીંબુના છિલકા નાખી દીધા છે. અને આની અંદર આપણે નાખી દઈએ બેકિંગ સોડા, એટલે અડધી ચમચી જેટલો હું નાખું છું. અને એના નાખીને એના ઉપર એક એક્ટિવેટ કરવા માટે થોડુંક પાણી નાખી દઈશું. પાણી નાખી અને આપણે એક જ ડાયરેક્શનમાં થોડીક વાર ચલાવશું, તાકી એકદમ સરસ મજાનું આપણું બેટર ફૂલી જાય. અને બેટર ફૂલી જાય એટલે આપણે થાળીમાં બધું નાખી દઈશું. આ થાળીમાં પડી ગયું. હવે છે ને એને આપણે 20 મિનિટ માટે ચડવા દઈશું અને આના પર ઢાંકી મૂકશું. ઢાંકીને કર્યું, મહેમાનની ઉતાવળમાં પૂરી રેસીપી નથી બતાવ્યો, પણ આપણા ઢોકળા બહુ મસ્ત થયા છે, જોરદાર હો. ખૂબ ઉતાવળમાં કર્યા પણ કેટલા સરસ ફૂલ્યા છે જુઓ, એક એકથી ચડિયાતા પીસ થયા છે અને બહુ જ સરસ થયા છે, જાળીદાર છે ને. વઘારવા માટે મેં વઘાર તૈયાર કરી રાખ્યો છે. જો મરચાં લીમડો બાજુમાં દેખાય છે, પણ વઘારવાનો સમય મળશે પણ તમને બતાવવાનો સમય મળશે કે નહીં એક સવાલ છે. જલ્દી જલ્દી જમવાનું તૈયાર કરવું છે, ટાઈમ થઈ ગયું છે. મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આ ઢોકળા લાલ કેમ થઈ ગયા છે દેખાય છે? મેં ભૂલ શું કરી છે, વઘારમાં હળદર નાખી છે. બેકિંગ સોડા નાખવા પછી જો આપણે હળદર નાખીએ તો આવો કલર થઈ જાય. મરચાં નથી, બહુ ટેસ્ટી ને બહુ સરસ થયા છે. મહેમાન આવવાના હતા, ઉતાવળ થઈ એટલે ફટાફટ સરખી સરખી રેસીપી નથી બતાવવાની. એવું હશે તો બીજી વાર આપણે બનાવીને બતાવશું. બહુ જ સરસ, બહુ જલ્દી જલ્દી બની જાય. અહીં સરસ ઢોકળા બની ગયા, અહીં પુરી તૈયાર છે અને શ્રીખંડ ઉપર રહી ગયો. છાશ, શાક, દાળ ને ભાત. આવો જમવા માટે. હમણાં જમી લઈએ. અમારા મહેમાન તમને નહીં બતાવીએ, મહેમાનને ગમતું નથી વિડીયોમાં આવો, બરાબર ને?
ચાલો મિત્રો, 4:30 થઈ ગયા અને મહેમાનો ગયા. મહેમાન મારી બેનને હતા, કાકાની દીકરીને, બંને જણા એને ભાણિયા અને મારા. તો કે માસી વિડીયો મજા ના આવે કે બધા પાસે, કાંઈ વાંધો નહીં, નહીં લઈ. મોજ મોજ કરી. બેનની મજા આવે ને કંઈક અલગ હોય, કાકાની દીકરી હોય કે મામાની દીકરી હોય, છે બેનનો સંબંધ પડે ને ત્યાં ખુશીની લહેર હોય, બરાબર ને? એ લોકો ગયા, હવે આપણે લઈ લઈએ આપણો સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એવું છે કે ખૂબ વાતો કરી અમે અને એનામાંથી એક નિષ્કર્ષ નીકળ્યો. મને એવું લાગ્યું, બહેનો બહેનો જ્યારે વાતો કરીને ત્યારે સુખ અને દુઃખની વાતો થાય, અને સુખ દુઃખની વાતોમાં ક્યાંક દુઃખ બહાર આવે. જ્યારે લોહીનો સંબંધ તમને મળે ને ત્યારે દુઃખની વાતો એકબીજાને કહી શકીએ, સુખને તો વહેંચી શકીએ પણ દુઃખની વાતો કહીને દુઃખને હળવું કરી શકીએ. ત્યારે એમ કહેવાય કે કોઈકને જીવનમાં કંઈક ને કંઈક કમી તો હોય છે, બધાના જીવનમાં કાંઈક મુશ્કેલી આવતી હોય, કાંઈક ને કાંઈક કમી રહી ગઈ હોય, તમે ધાર્યું એવું ન થતું હોય કે ન જ હોય એમ, ત્યારે સમજી લેવાનું કે દુનિયા હું નથી ચલાવી રહી, દુનિયા ચલાવનાર કોઈક ઓર શક્તિ છે, કોઈક ઓર ચલાવી રહ્યું છે. હું તો માત્ર નિમિત્ત માત્ર છું. મને એક પાત્ર મળ્યું છે, દીના નામનું એક પાત્ર મળ્યું છે. ક્યાંક માનું પાત્ર છે, ક્યાંક પત્નીનું પાત્ર છે, ક્યાંક બેનનું પાત્ર છે. મને જે પાત્ર મળ્યું છે એ હું નિભાવી રહી છું, મારો જે ડ્રામો છે એ હું કરી રહી છું. બાકી દુનિયા કોઈક ઓર જ ચલાવી રહ્યું છે. જીવનમાં કમીઓ તો હશે, પણ કમીને ભૂલી જવાની છે. જ્યારે દુઃખ લાગે ત્યારે વિચારી લેવાનું છે કે મને પરમાત્માએ, કોઈ અદૃશ્ય શક્તિએ મને આ પાત્ર નિભાવવા માટે મૂક્યું છે. એનો મારો ડ્રામો એવો છે, કદાચ તકલીફવાળો ડ્રામો છે, તો એ કરી લેવાનો, વળી સારો ડ્રામો મળશે આગળ જતા, બરાબર ને? ચાલો હવે નિવાનને બધા રમવા નીકળ્યા છે છોકરા, 2-4 દિવસથી થઈ ગયા લાગે છે. હમણાં મેં ઘણા દિવસથી ચોકલેટો નથી આપી, હવે તો ચોકલેટ આપી જોઈ આવી, એમની વાતોને પણ માણી આવી, થોડીક વાર મજા કરી આવી. મને મજા આવે છોકરા કંઈક બોલવાનું અને વિડીયો બોલવાની ઈચ્છા પણ કરે. પછી હોય ને નિવાન કહેશે હું આમ કરીશ ને ભેગી ક્રિશા અને હિતાંશી રમતા તો એ કે અમે કાંઈ કરશું, તો એ જોઈ આવી. આજે તમને પણ એ બતાવી. ખપશે કેટલી ખપશે? ચાર ભેગ્યું, ચાર ભેગ્યું કોણ ખાય? એ લોકો બધાને બધાને ભલે ભલે ઈ બે આ જો છે. હે હવે પાછી દઈ જા, પાછી દઈ જા, પાછી દઈ જા. ગા તો અહીંયા આવી.
મારે પણ આવડે.
તો હાલો ગાવ અહીંયા.
પેલા હું ગાઉં.
હાલ.
गलत मत कदम उठाओ.
નાનકડું ગાજો.
गलत मत कदम उठाओ, सोच कर चलो, विचार कर चलो, राह की मुसीबतों को पार कर चलो। गलत मत कदम उठाओ, सोच कर चलो, विचार कर चलो, राह की मुसीबतों को पार कर चलो।
ઋતુ, તું આવ્યો, આવી જા. જો આ અમારા બધા પાડોશી બાળકો.
લાઈક.
હા, શું કહે છે પાડોશી? શું છે તારું નામ? શું? હિતાંશી. હિતાંશી અમારા અહીં બાજુમાં ચોથા ઘરે રહે છે પાડોશી. એ રોજ આવે મારે ઘરે. એટલા આને કોઈ ઓળખતા હોય, મારા વીડિયો જોતા હો તો પણ કહેજો અને કેવી લાગી તમને એ પણ જરૂરથી કહેજો, બરાબર ને? હવે અમારી ક્રિશા બોલનારી હે, ક્રિશા બોલ લે આ.
धमक धमक आता हाथी, धमक धमक जाता हाथी, अपनी सूंड उठाता हाथी, अपनी सूंड गिराता हाथी, अपनी सूंड हिलाता हाथी, अपनी सूंड गिराता हाथी, धमक धमक आता हाथी, धमक अपनी सूंड उठाता हाथी, अपनी सूंड गिराता हाथी।
નિવાન ક્યાં ગયો? જી, વેલા વેલા. વાહ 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 વાહ.
લાઈક.
વીડિયો લાઈક કરે એમ ને? એમ કે વીડિયો લાઈક કરજો, શેર કરજો એમ કહેવાનું હોય ને. ઋતુરાજ, તું શું કરીશ?
આલો તેમ કે છે, ચોકલેટ આપો, ચોકલેટ.
<laughs> ચોકલેટ આપો એમ કે. તો મિત્રો, સાંજના 7:30 થઈ ગયા છે અને હમણાં જવું છે અહીંયા બાજુમાં કૃષ્ણા સોસાયટી છે, ત્યાં એક બેનપણી હવે થઈ ગઈ છે, મળે એ પછી આપણા બેનપણી. થોડાક વિચારો ભળવા જોઈએ, થોડીક એકબીજાની આપલે થાય એ આપણા બેનપણી, બરાબર ને? તો એને ત્યાં જવું છે હમણાં જ. રાહ જોઉં છું દ્રષ્ટિના પપ્પાની આવે તો. એ બધું ઝાડુ ને પાપડ ને લિક્વિડ ને એવું બધું વેચે છે અને એક વખત આવો દીના બેન હશે તો કદાચ એને વીડિયો પણ કરવો છે કે છે વીડિયો કરીને તો ઘણા લોકોને ખબર પડે, આજુબાજુ વેચાણ પણ એનું સારું થઈ શકે, કોઈકને ઉપયોગી થઈ, બરાબર ને? એટલા માટે પણ અહીંયા હું વિડીયોનું એન્ડિંગ કરું છું. કાલે મળીએ છીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.